આજે વાઘોડિયાના મધુ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને ત્યારબાદ પોતાના હરીફ ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે આક્ષેપો કર્યા હતા. મધુ શ્રીવાસ્તવના એક નિવેદને રાજકીય મોરચે ગરમાવો લાવી દીધો હતો. જોકે મધુભાઈ એ કરેલા આક્ષેપો કેટલા સાચા છે તે મધુભાઈ જાણે, પરંતુ તેમણે કરેલા નિવેદન બાદ હડકંપ લાવી દીધો છે. જુઓ શું કહે છે મધુભાઈ.
એમાં ફોર્મ ફોર્મ ભર્યું છે, મેં ભર્યું છે, મારી દીકરીએ બી ભર્યું છે. અને એક જ વર્ષમાં ચૂંટણી આવી છે. ખરેખર વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોને પૂછ્યા વગર બીજી પાર્ટીમાં જઈને કોંગ્રેસ ભાજપના વિરુદ્ધ વોટ મળ્યા હતા અને બીજી પાર્ટીમાં જઈને એમને ખોટા કામ કરવા હશે એક સાચા કામ કરવા હશે એ તો ઉપરવાળો જાણે. પણ આજે વિકાસ કરવો જોઈએ વર્ષના દરમિયાનના અંદર, તો વિકાસ નથી કર્યો. જાતે જમીનો ક્લિયર કરવી છે એવું જાણવામાં મળ્યું, કેટલાની જમીનો ચીતરી લીધી એવું જાણવાનું મળ્યું, સરકારી જમીનના દસ્તાવેજ કરી દીધા એવું જાણવામાં મળ્યું, એવા ઘણા કામો કર્યા એમનો જાણવામાં મળ્યું. ઓઇલ, પેટ્રોલ, ડીઝલના બે નંબરના ધંધા કરના કર્યા એ જાણવામાં મળ્યું. વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનોનું જે કલ્યાણ કરવું જોઈએ એ કલ્યાણ તો કર્યું નહીં, પોતાના અંગત માણસોને લઈને જમીનો લખી, કોન્ટ્રાક્ટ એમણે લીધા. આ ધંધો એક વર્ષના દરમિયાનમાં કર્યા છે.